અમદાવાદના પાલડીના જૈન દેરાસરમાંથી એક કરોડ ચોસઠ લાખની ચાંદીની ચોરી. પૂજારીએ જ સફાઈ કર્મીઓ સાથે મળીને ચોરી કરી. એકસો સત્તર કિલો ચાંદીનો મુગટ, કુંડળ સહિતના આભૂષણોની ચોરી કરવામાં આવી. જૈન દેરાસરના સીસીટીવી બંધ કરી અને પૂજારીએ ખેલ પાડ્યો. પાલડી પોલીસે ગુનો નોંધી અને આરોપીની ધરપકડ હાથ ધરી છે.
અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા જૈન દેરાસરમાં એક કરોડ ચોસઠ લાખની ચોરી થઈ છે. જો કે પૂજારી અને સફાઈ કર્મીઓએ સાથે મળીને એકસો સત્તર કિલોના મુગટ, કુંડળ સહિત ઘરેણાની જે ચોરી છે તે કરી છે અને આ આખી આખી ચોરીનો અંજામ સીસીટીવી કેમેરા બંધ કરીને આ આખે આખો ખેલ પાડવામાં આવ્યો છે. જો કે ઘરકા ભેદી લંકા ઢાએ જેવી કહેવત અહીંયા આગળ સાબિત થઈ છે. અહીંયા આગળ ચાંદીનો મુગટ અને કુંડળ સહિતની ચોરી કરવામાં આવી છે, પરંતુ દેરાસરના પૂજારી અને સફાઈ કર્મચારીઓએ સાથે મળીને આ આખે આખી ચોરીનો જે અંજામ છે તે આપવામાં આવ્યો છે. આ અંગે પાલડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. જો